સુરતમાં DGPના આદેશ બાદ થયેલી કાર્યવાહી અંગે આજે સુરત પોલીસ કમિશનરે માહિતી આપી છે. ગુંડાઓની યાદી 100 કલાકમાં તૈયાર કરવાના DGPના આદેશ બાદ સુરત પોલીસે કડક કામગીરી કરી છે. સુરત પોલીસ કમિશનરે આ અંગે પોલીસ કમિશનર કચેરી ખાતે માહિતી આપી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે મનપા, ડીજીવીસીએલ અને ટોરેન્ટની ટીમને સાથે રાખી સુરત પોલીસની વિવિધ ટીમોએ કાર્યવાહી કરી છે. 2036 લોકો ગુનાહિત પ્રવૃત્તિઓમાં આઈડેન્ટિફાય થયા છે. પોલીસ કમિશનરે કહ્યું કે 200થી વધારે બુટલેગર આઈડેન્ટિફાય થયા છે. 350 લોકો શરીર સંબંધિત ગુના સાથે સંકળાયેલા છે. આ સાથે ચેઇન સ્નેચિંગ અને મોબાઈલ લૂંટનારા 1000 આરોપીઓનું લિસ્ટ તૈયાર થયું છે. ગુજસીટોકના 300 જેટલા ગુનેગારો હાલ પોલીસની રડારમાં છે.
આ ઓપરેશન્સમાં અમારા સાથે જો એસએમસી સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ અને ડીજીવીસીએલના ટીમ જો અને અન્ય જેટલા બી અમારા ટોરેન્ટના ટીમ જો અને બીજી ટીમોના મદદથી જેટલા બી એવા તથ્યો હતા એના અમે લોકો ચિહ્નિત કરીને એના ઉપર જો કાર્યવાહીઓ અમે કરી રહ્યા છીએ જો. અને એમાં ટોટલ અગર અમે વાત કરીએ કુલ 2036, 2036 જેટલા લોકોના નામ અમે જો આઈડેન્ટિફાઈ કરેલા છીએ, જેમાં લગભગ 200થી વધારે બુટલેગર છે, જુગારિયા છે એમાં, અને શરીર સંબંધીવાળા જો છરી સે મારવાના, ધોકા મારવાના, વારંવાર લોકોનો રંજાડે એના કરીબ 350 જેટલા લોકો છે જો એ. અને સાથોસાથ જો ચેન સ્નેચિંગ કરવાવાળા, મોબાઈલ લૂંટવાવાળા, આ પ્રકારના એક્ટિવિટી કરવાવાળા લગભગ 1000 જેટલા છે. અને પછી જો ગુસ્સી ટોકના જો અલગ અલગ જૂના સમયમાં જો લુખાઓ સંગઠિત થઈને જો અપરાધ કરતા હતા એવા કુલ 300થી વધારે ગુસ્સી ટોકના અને બીજા જો સંગઠિત અપરાધોના ગુનેગારો છે. આ બધા મળાઈને કુલ 2000થી વધારે લોકોની એક લિસ્ટ અમે લોકો બનાવી જોઈએ.
વધુમાં સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે અત્યાર સુધીમાં 24 લોકોને પાસા અને 100 લોકોને તડીપાર કરાયા છે. 9 જેટલા માથાભારે ઈસમોના ગેરકાયદેસર બાંધકામો તોડી પાડવામાં આવ્યા છે. આ સાથે 16 જેટલા અસામાજિક તત્વોના ગેરકાયદે વીજ જોડાણ અને પાણી કનેક્શન પણ કાપી નાખવામાં આવ્યા છે. પોલીસ કમિશનરે કહ્યું, અત્યાર સુધીમાં 26 જેટલા કોમ્બિંગ સુરત પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે. અલગ અલગ વિસ્તારોમાં સુરતની crime branch police, SOG police, LCB પોલીસે ડ્રોન અને સ્થાનિક પોલીસની મદદ લઈ કોમ્બિંગ કર્યું છે અને ગુનાહિત પ્રવૃત્તિઓવાળા લોકોને રડારમાં લીધા છે. 200થી વધારે વાહનો પોલીસ દ્વારા જપ્ત કરવામાં આવ્યા છે. ગુનાહિત પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા વાહનોને પણ પોલીસે કબજે લીધા છે.
આ લિસ્ટમાં અમે જો કાર્યવાહી ચાલુ કરી છે એમાં અત્યાર સુધી પિછલા જબથી અમારા અલ્ટિમેટમ ચાલુ થયા 100 કલાકનામાં 24 લોકોના પાસા અને 16 લોકોના અમે તડીપાર કરેલા છીએ જો અને સાથોસાથ જો એ કુલ મુખ્યત્વે 9 જેટલા બી મેજર જો અમારા લુખાઓ શહેરના છે, એના જો ઘરોના અને ઇલીગલ જો આ લોકો ઇન્ક્રોચમેન્ટ કરેલા છે ગવર્મેન્ટના લેન્ડ ઉપર જો, એના 9 જેટલા જગ્યા ડિમોલિશનના કાર્યવાહી ત્યાર સુધી થઈ ચૂકી છે. અને સાથોસાથ જો 16 જેટલા એવા અસામાજિક તત્વોના ઘરોના જો ગેરકાયદેસર વીજળી જો જોડાણ લીધેલા હતા, એના જો ડિસ્કનેક્ટ કરવામાં આવેલા છે. સાથોસાથ સતત જો કોમ્બિંગ ઓપરેશન કરવામાં આવી રહી છે, 26 જેટલા વખત કોમ્બિંગ ઓપરેશન થઈ ચૂક્યા છે, જેમાં મોટી સંખ્યામાં પોલીસના ટીમ, ડ્રોન કેમેરાઓની ટીમ, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી બધા ટીમો આમાં લાગીને કામગીરી કરી છે. હજારોની સંખ્યામાં અમે લોકો જો એ ચેક કર્યા ગુનેગારોના અને આમાં લગભગ જો વ્હીકલો ચેક કરવામાં જો 200થી વધારે આપના વ્હીકલ બી એના અમે લોકો ડિટેન કરેલા છીએ જો એ. અને અગર અમે વાત કરીએ જો એ કે ટોટલ જેટલા બી ખાસ કરીને એવા તથ્યો જો શહેરના ભૂતકાળમાં પણ રંજાડતા હતા અને જેલમાં હતા, ત્યારે ઘણા બધા છૂટીને આવ્યા પણ છે જો અલગ અલગ ગુસ્સી ટોકવાળા કેસમાંથી જોઈએ તો એમાં અગર અમે વાત કરીએ જોઈએ કે એક સજ્જુ સાજિદ રૂપે સજ્જુ કોઠારી હતા જો એના ઘર જો નાનપુરામાં સુરતમાં આ ઇલીગલ જો દબાણ બનાવ્યા હતા જો એ ઘરથી, એના ગુસ્સી ટોકના આરોપી છે. એના જો ઘરના પૂરા જેટલા બી ઇલીગલ હતા બધા દબાણ તોડી દેવામાં આવેલા છે. ફિર બીજા એક ગુસ્સી ટોકના આરોપી છે મોહમ્મદ આરિફ ઉર્ફે આરિફ મિંડી, એના બી નાનપુરામાં જો ખંડેરાવપુરા નાનપુરામાં એના જો ઇન્ક્રોચમેન્ટ હતા એના તોડી પાડવામાં આવેલા છે.
ગુજસીટોકના આરોપી સજ્જુ કોઠારીએ નાનપુરામાં કરેલ ગેરકાયદે બાંધકામ હટાવવામાં આવ્યું છે, તો જ્યારે મોહમ્મદ આરિફ ઉર્ફે આરિફ મિંડીએ ખંડેરાવપુરામાં કરેલ ગેરકાયદે દબાણ હટાવાયું છે. આ સાથે રાહુલ એપાર્ટમેન્ટે ઉધનામાં કરેલ ગેરકાયદે દબાણ હટાવ્યું છે. તો સામે આરોપી મુસ્તાક ઇબ્રાહિમ પટેલ, જે બોમ્બકાંડ સાથે સંડોવાયેલો હતો, તેને વરાછામાં ગેરકાયદે દબાણ કર્યું હતું. બે ઘર વચ્ચેથી આવવા જવા માટે એક રોપ બનાવ્યું હતું, તે રોપને આજે તોડવામાં આવ્યો છે. ગુજસીટોકના આરોપી સમીર ખાન ઉર્ફે સમીર માંડવાએ લાલગેટમાં કરેલ ગેરકાયદે દબાણ પર બુલડોઝર ફેરવી દેવાયું છે. આ સાથે બુટલેગરો વિરુદ્ધ પણ કડક કાર્યવાહી કરવામાં આવી છે. બુટલેગર મુન્ના ઉર્ફે ગુલ્લાનું વરાછામાં ગેરકાયદે દબાણ તોડી પાડવામાં આવ્યું છે, જ્યારે સુરજભાઈ માછીનું વરાછામાં થયેલું ગેરકાયદે દબાણ હટાવાયું છે.
અને આ જ રીતે જો ઉધના વિસ્તારમાં રાહુલ અપાર્ટમેન્ટ નામના એક જો લુખ્ખો છે, જે ઇલીગલ જો સુડાના મકાનોમાં બાંધકામ કરે એના પર તોડી પાડવામાં આવેલા છે. અને વરાછા વિસ્તારમાં રહેતા જો મુસ્તાક ઇબ્રાહિમ પટેલ, એના ઘરના બી આ બે ગલીના અંદર બે ઘરના જોડતા જો હેંગિંગ પુલ બનાવ્યા હતા, એના બી આજરોજ જો એ ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ઝોન 1ની ટીમે એના બી તોડી પાડવામાં આવેલા છે કોર્પોરેશન એસએમસી દ્વારા જો એ. અને લાલ ગેટ વિસ્તારમાં રહેતા જો સમીર ખાન ઉર્ફે સમીર માંડવા છે, એના ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવેલા છે. વરાછામાં મહેન્દ્ર રૂપે ગુલ્લો આ જો એક પ્રોહિબિશનના કામગીરી એક્ટિવિટી સાથે જોડાયેલા છે એના તોડવામાં આવેલા છે. અને સાથોસાથ વરાછામાં સુરેશભાઈ માછી કરીને છે, આ બી જો બુટલેગર છે, એના બી જો ગેરકાયદેસર જેટલા બી બાંધકામ કરેલા એના બી તોડવામાં આવેલા છે. અને સાથોસાથ જો એ લસકાણા વિસ્તારમાં અને અલગ અલગ વિસ્તારોમાં જો ઘર, શેડ અને આ બધાને દબાણ દૂર કરવામાં આવેલા છે. અને સાથોસાથ સલાબતપુરા વિસ્તારમાં ખાસ કરીને ઘણા બધા વીજ જોડાણ જો કાપવામાં આવેલા છે. જો આ જ્યારે અમે કોમ્બિંગ ઓપરેશન ટોટલ સમગ્ર કરી જોઈએ ત્યારે આ જ્યારે આરોપીઓને ભેગા કરીને એના સખત વોર્નિંગ પણ આપવામાં આવેલી છે. અને સાથોસાથ આ લોકો જો મોટા ભાઈ બનવા માટે, મોટી પોપ્યુલારિટી લેવા માટે સોશિયલ મીડિયામાં રીલ્સ બનાવે છે અને રીલ બનાવીને આના આપના પ્રભુત્વ જમાવવા માંગે છે લોકો ઉપર. તો આ રીલ બી આ લોકોનો સોશિયલ મીડિયાને બી એકાઉન્ટ તમામ લોકો ડિલીટ કરેલા છે અને કે આ લોકો સોશિયલ મીડિયા વાપરશે નહીં, જેના લીધે આ પ્રકારની રીલ બનાવીને લોકોને જો એ કોઈ આ બીવડાવે નહીં જોઈએ. તો આ એના સાથોસાથ જેટલા બી વ્યાજખોરો છે એના ઉપર બી અમારી કાર્યવાહી ચાલુ છે.
સુરત પોલીસ દ્વારા થતી સતત કાર્યવાહીને પગલે સલાબતપુરામાં મોટી સંખ્યામાં ગેરકાયદે વીજ જોડાણ સામે આવ્યા હતા. તેને ડીજીવીસીએલ અને ટોરેન્ટની ટીમને સાથે રાખી કાપવામાં આવ્યા છે. આરોપીઓને સખ્ત વોર્નિંગ આપવામાં આવી છે કે જો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, ગુનાઓ આચરશો તો ગુજરાત છોડવું પડશે. સોશિયલ મીડિયામાં ભાઈગીરીની રીલ્સ અપલોડ કરતા અને લોકોમાં ભય ફેલાવતા લોકોને સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે બોલાવી તેમની આઈડી સોશિયલ મીડિયા પરથી ડિલીટ કરાવી છે અને લુખ્ખાઓની આઈડી ડિલીટ કરાવી તેઓને પણ સાવચેત કર્યા છે. 350 જેટલા હાર્ડકોર ક્રિમિનલ પર સખ્ત કાર્યવાહી થશે. સુરત પોલીસ કમિશનરે કહ્યું કે 350 હાર્ડકોર ક્રિમિનલો છે જે વિવિધ ગુનાઓ સાથે સંકળાયેલા છે, તેમના વિરુદ્ધ સખત વોચ ગોઠવવામાં આવી છે. આ સાથે ગુજસીટોકના આરોપીઓ અને અન્ય આરોપીઓ બેંક એકાઉન્ટ મારફતે કોને ટ્રાન્ઝેક્શન કરતા હતા અને કોની પાસેથી રૂપિયા મેળવતા હતા તે દિશામાં પણ તપાસ હાથ ધરશે. તેમના આંગળીયા પેઢી પર પણ કરેલા ટ્રાન્ઝેક્શન પર કાર્યવાહી કરાશે. આગામી દિવસોમાં પણ આવી જ રીતે સખત કાર્યવાહી કરવામાં આવશે.
અને આવનાર સમયમાં જોઈએ અમે લોકો 350 જેટલા જો હાર્ડકોર ક્રિમિનલ શહેરના જેના પોલીસના ચોપડે જો નામો છે, જેના અમે 2036 ટોટલ નામ બતાવે, આ પૈકી જો અમારા 350 જેટલા છે જો વારંવાર ગુસ્સી ટોકમાં જવાના મર્ડરના આરોપીઓ છે, લૂંટના આરોપીઓ છે, અટેમ્પ્ટ મર્ડરના આરોપીઓ છે, આ લોકો ઉપર જો ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીના નેતૃત્વમાં આ બધા લુખાઓ ઉપર જો એ સખત કાર્યવાહી આવનાર દિવસોમાં બી થતી રહેશે જોઈએ. અને સાથોસાથ જો આ લોકો જો ગુનાહિત ઇતિહાસથી જેટલા પૈસા કમાયેલા છે એના બેંક એકાઉન્ટ હોય યા આંગળીયા પેઢીમાં ક્યાં પૈસા મોકલે છે એના ઉપર બી જો ટીમો કામ કરી રહી છે, જેથી એના જો સોર્સ ઇન્કમ જો ક્યાં નાખે છે, જો ગેરકાયદેસર પ્રવૃત્તિના ઇન્કમ ક્યાં નાખી રહ્યા છે એના ઉપર જો અમારી અભી નજર છે અને એના ઉપર બી કાર્યવાહી કરી રહી છે ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની team.
Bureau report, S24 news, Surat.